અંકલેશ્વરના સુરવાડી ગામમાં ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત નવનિર્મિત વન કવચનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર રેન્જના સામાજિક વનીકરણ વિભાગ દ્વારા આ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો. વન સંરક્ષક આનંદકુમાર અને નાયબ વન સંરક્ષક ઉર્વશી પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ આ પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં આવ્યો છે. વર્ષ 2024-25 માટે જૂના સુરવાડી ગામમાં 3 હેક્ટર વિસ્તારમાં આ વન કવચનું નિર્માણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં વન સંરક્ષક ઉર્વશીબેન પ્રજાપતિ અને અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ સમગ્ર પરિસરની મુલાકાત લઈ સુવિધાઓની ચકાસણી કરી હતી.
આજરોજ સુરવાડી ગામે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા વન કવચ આખું 3 હેક્ટર જગ્યાની અંદર મિયાવાકી એટલે જાપાની પદ્ધતિથી, મિયાવાકી પદ્ધતિથી અહીંયા જંગલ ઊભું કરવામાં આવ્યું છે. આમ સંખ્યાની વાત કરીએ ત્યારે આ 3 હેક્ટરની અંદર 30,000 જેટલા પ્લાન્ટેશનનું વાવેતર કરવામાં આવ્યું છે. એની સાથે 138 જાતના અલગ અલગ પ્રકારના દરેક ઝાડોનું અહીંયા જંગલ નિર્માણ થયું છે. આ જાપાનીઝ પદ્ધતિથી વાવેતર કરવાને કારણે 3 વર્ષની અંદર એક મોટું જંગલ જેવું નિર્માણ થાય છે, ત્યારે ઓછી જગ્યામાં ઓછા વર્ષોની અંદર ખૂબ સારું જંગલ બને એ પ્રકારની ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પણ મિયાવાકી પદ્ધતિથી જે અહીંયા નિર્માણ કર્યું, ત્યારે જે પ્રકારે બાળકોને રમવા માટેનું પણ સુવિધા ઉપલબ્ધ છે. બાજુમાં તળાવની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે અને આવનારા દિવસની અંદર આ એક સારું પ્રવાસન સ્થળ જેવું જ્યારે થયું ત્યારે શનિ રવિ બાળકો સાથે સાથે વૃદ્ધ લોકો પણ અહીંયા વોકિંગ માટે આવે એ પ્રકારનું અહીંયા બહુ સરસ કુદરતી વાતાવરણની અંદર જ્યારે બની રહ્યું ત્યારે હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ ખૂબ અભિનંદન પાઠવું છું અને ગામના લોકોને વિનંતી કરું છું કે અહીંયા જે પ્રકારે આ એક ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે જે નિર્માણ કર્યું છે એની આવનારા દિવસોમાં પંચાયત પોતે કાળજી રાખે અને હવે તો ઝાડ મોટા થયા પછી દર અઠવાડિયે તો નહીં, પરંતુ 15 દિવસે, મહિને, 2 મહિને પણ જો પાણી પવાય તો આ ઝાડ જલ્દી ડેવલપ થાય અને જલ્દી મોટા થાય. ત્યારે આ એક જે કન્સેપ્ટ જે છે કે પર્યાવરણ બચાવવા માટેની, ત્યારે આ એક કન્સેપ્ટ ખૂબ સારો કન્સેપ્ટ થયો છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ હવે દરેક જગ્યાએ આ મિયાવાકી પદ્ધતિથી જે વાવેતર કરીએ છે ત્યારે ખૂબ સુંદર બાબત કહી શકાય.